Bharuch તાલુકાના ટંકારિયા ગામના વધતા જતા ચોરીના બનાવોને લઈને ગ્રામજનોએ આજે એએસપીને આવેદનપત્ર આપી પેટ્રોલિંગ વધારવાની માંગણી કરી હતી.
Bharuch જિલ્લાના ટંકારિયા ગામ ખાતે છેલ્લા કેટલાય દિવસોથી ઉપરાછાપરી એક બાદ એક અનેક ચોરીની ઘટનાઓ સામે આવી રહી છે. ઉલ્લેખનીય છે કે Bharuch શહેર અને જિલ્લામાં દિવસ પ્રતિ દિવસ ચોરીના ગુનાનો રેશિયો સતત વધી રહ્યો છે. સતત ચોરીની ઘટનાઓ પ્રકાશમાં આવી રહી છે. ગામમાં વસતા લોકો હવે ભયભીત થયા છે. ત્યારે Bharuch જિલ્લાના ટંકારિયા ગામમાં પણ વસતા એનઆરઆઈ પરિવાર દ્વારા તેમજ અગ્રણીઓના મકાનને તસ્કરોએ નિશાન બનાવી રોકડ સહિત મત્તાઓ ઉપર હાથફેરો કરીને પલાયન થતા લોકોની મુશ્કેલી હવે વધી રહી છે. હજારો લોકોની વસ્તી ધરાવતા ટંકારિયા ગામ ખાતે 8થી 10 જેટલા ચોરો સક્રિય હોય અને અનેકો ચોરીની ઘટનાઓને અંજામ આપ્યો હોવાનું પણ ગ્રામજનો જણાવે છે. તસ્કરોને પોલીસનો જાણે કે કોઈ ખોફ જ ના રહ્યો હોય તે પ્રકારે એક બાદ એક ચોરીની ઘટનાને અંજામ આપી રહ્યા છે. કેટલીક ઘટનાઓ તો સીસીટીવીમાં કેદ થવા પામી છતાં તસ્કરો પોલીસ પકડથી દૂર રહેતા લોકોએ આ બનાવ અટકાવવા જવું તો ક્યાં જવું જેવી સ્થિતિ સર્જાઈ છે. આજરોજ ટંકારિયા ગામના સ્થાનિકો તેમજ સામાજિક અગ્રણી અબ્દુલ કામઠી દ્વારા Bharuch એસપીને એક આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું, જેમાં ગામમાં બનતી ચોરીની ઘટનાઓને અટકાવવા પોલીસ પેટ્રોલિંગ સઘન બનાવવા તેમજ ચોરીની ઘટનાઓને અંજામ આપનાર તસ્કરોને વહેલી તકે ઝડપી પાડવા અંગે રજૂઆત કરવામાં આવી છે અને ગ્રામજનો ભય વગર ગામમાં રહી શકે તે માટે સુરક્ષા કાયમ કરવા માટે માંગ કરી છે.
મારું નામ અબ્બાસ અહમદ મુનશી છે. મારી ભાણકીના ઘરે ટંકારિયા મુકામે જમજમ પાર્કમાં આજથી 5 દિવસ અગાઉ 6.5 લાખની ચોરી થઈ છે. એના અનુસંધાનમાં અમે અહીંયા ડીવાયએસપી સાહેબને એક આવેદનપત્ર આપ્યું છે અને ડીવાયએસપી સાહેબે અમને સાંભળ્યા છે અને અમને પ્રોમિસ કરી છે કે અમે આના તાત્કાલિક પગલાં લઈશું. બસ, એ માટે ડીવાયએસપીનો ઘણો ઘણો આભાર.
આજ રોજ Bharuch જિલ્લાના ટંકારિયા ગામની અંદર છેલ્લા એક મહિનાથી અસંખ્ય ચોરીની ઘટનાઓ વધી રહેલી છે, જેમાં ખાસ કરીને એના મકાનોને ટાર્ગેટ કરવામાં આવેલા છે. આજથી 15 દિવસ પહેલાં ટંકારિયા ગામના એક બંગલાવાળા ફેમિલીના મકાનને ટાર્ગેટ કર્યું. ત્યારબાદ એક રজ্જાકભાઈ કરીને છે, એમના મકાનને ટાર્ગેટ કરેલું. ત્યારબાદ લોકસભાના જે ઉમેદવાર હતા અને ગુજરાત ટુડેના તંત્રી અઝીઝભાઈ ટંકારિયાના મકાનને તોડવાનો પ્રયત્ન થયો. અને 2 દિવસ પહેલાં એક શિક્ષક છે, જેઓ ટંકારિયાના છે, એ જમજમ પાર્કમાં એમના મકાનમાં લગભગ 6થી 6.5 લાખ જેવી માતબર રકમની ચોરી થયેલી છે અને ગામમાંથી લગભગ અત્યાર સુધીમાં 8થી 10 બાળકોની ઉઠાંતરી થયેલી છે. પરંતુ પોલીસવાળા આ આરોપીઓની ધરપકડ ન થતાં આ જો ટંકારિયા ગામના અમારા અબ્બાસભાઈ બચ્ચા મુનશી અને હું પોતે અબ્દુલ કામથીને અમારી ટીમના સભ્યો દ્વારા ભરૂચના જાગૃત ડીવાયએસપી સુડા સાહેબને રૂબરૂમાં આવી એક લેખિતમાં અરજી અને આવેદનપત્ર આપેલું છે અને માંગ કરીએ કે જેટલા પણ ગુનેગારો છે આ ચોરીમાં સામેલ, એમને ધરપકડ કરીને જેલના સળિયા પાછળ ધકેલવામાં આવે. અને ટંકારિયા ગામમાં નાઇટમાં સતત પેટ્રોલિંગ ચાલુ રહે. એકલું ટંકારિયા નહીં, આ પાલેજ પોલીસ સ્ટેશનમાં આવતા તમામ ગામોમાં નાઇટમાં પોલીસનું પેટ્રોલિંગ ચાલુ રહે, જેથી કરીને આ ગુંડા જે ચોરોને છૂટો દોર મળેલો છે એ બંધ થાય અને જે મહેનતની કમાણી આ લોકો લૂંટીને ચોરીને લઈ જાય એ ન થાય. એ માટે આજે અમને સાહેબે બહુ સારું આશ્વાસન આપેલું છે અને સાહેબે અમને કમિટમેન્ટ કે આજથી ટંકારિયા અને એના આજુબાજુના ગામોની અંદર રાઇટમાં આખી રાત નાઇટનું પેટ્રોલિંગ ચાલશે.